કોર્ટમાં 1800 પાનાની ચાર્જશીટ રજૂ કરવામાં આવી. ઝેરી સિરપ પીવાથી વડોદરામાં 7 લોકોના મોત થયા હતા અને સમગ્ર મામલે પોલીસ દ્વારા એસઆઈટીની રચના કરાઈ. ત્યારે આ ઘટનામાં પોલીસે અત્યાર સુધી 8 આરોપીની ધરપકડ કરી. ત્યારે કોર્ટમાં રજૂ કરવામાં આવેલ ચાર્જશીટમાં ઇથાઇલ અને મેથેનોલ યુક્ત સિરપ પીવાથી લોકોના મોત થયાનો ખુલાસો થયો છે.
જે સિરપની ખરાબ દુર્ઘટના બનેલી એમાં તાત્કાલિક પોલીસે ગંભીરતા લઈ ગુનો દાખલ કરી અને તાત્કાલિક તપાસની કાર્યવાહી શરૂઆત કરેલી. સમગ્ર તપાસ માટે એસઆઈટીની રચના કરવામાં આવેલી અને આ એસઆઈટીના તમામ અધિકારીઓએ તપાસનો એક પણ મુદ્દો બાકી ન રહી જાય તમામ મુદ્દાની ખૂબ ગહન તપાસ કરેલ છે, વૈજ્ઞાનિક ઢબે તપાસ કરેલ છે, તમામ પ્રકારના પુરાવા મેળવવામાં આવેલા છે, એક્સપર્ટ ઓપિનિયન મેળવવામાં આવેલા છે અને તપાસને અંતે કુલ 8 આરોપીઓની ધરપકડ, તમામ આરોપીઓની વિરુદ્ધના મજબૂત પુરાવા મેળવી નામદાર કોર્ટની અંદર આશરે 1800 પાનાની ચાર્જશીટ રજૂ કરવામાં આવેલી છે. મોતના સાચા કારણમાં આપણે જે એફએસએલમાં જે સેમ્પલ મોકલેલા, જેની અંદર જે સેનિટાઈઝરના સેમ્પલ હતા એની અંદરથી મિથેનોલની હાજરી મળી આવેલ છે અને એ જે સેનિટાઈઝર છે એનો સિરપ બનાવવામાં ઉપયોગ થયેલ છે. એટલે મૂળ કારણ મિથેનોલનું છે. પીએમ નોટની અંદર પણ મિથેનોલ પોઈઝનિંગને કારણે ડેથ થયું હોવાનું જણાઈ આવેલ છે.
પાદરાના એકલપરા ગામ પાસે આવેલ ઓનિરો લાઈફ કેર કંપનીમાં પ્લાન્ટમાં બ્લાસ્ટ થતાં ફરજ પર કામ કરતા કામદારો.